હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4 વિષય અંગ્રેજીનું દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. બીજી વાત કે તમારે 3થી તે 12 ધોરણ સુધીના વિડીયો જોવા હોય, એટલે કે આવનારું તમારું પાંચમું ધોરણ છે, બરાબર, તો એના તમારે વિડીયો જોવા હોય તો એ ક્યાંથી મળશે તો એ પણ હું તમને આગળ જણાવી દઉં છું. ચલો, પ્રશ્ન 1, નીચેના ચિત્રોને શબ્દ સાથે જોડો. તો શેનું ચિત્ર છે? તો કે સિંહનું, તો લાઈન સાથે તમારે જોડવાનું પેલું. બીજું છે વેઝ કા પોટ, તો વેઝ સાથે આવશે. ન ખબર પડે તો પહેલા તમને આવડતું જોડી દો. આ છે વોચ, ઘડિયાળ, આ છે ફ્લેગ, ધજા, અને આ છે સૂર્ય, સન. ત્યાર પછી આ છે આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ સાથે જોડી દો, બરાબર. તો હવે તમારી પાસે ખાલી એક જ વધ્યું, બરાબર, પોટ, વેઝ. તો આ રીતે તમે જોડી શકો છો. પ્રશ્ન 2 છે, ચિત્રો જોઈ પ્રશ્નના જવાબ આપો. પેલું, Is this a pencil? તો no, this is not pencil. Is this a sparrow? Yes, this is a sparrow. Is it a kite? Yes, it is a kite. Is it a banana? Yes, it is a banana. અથવા તમે શોર્ટકટમાં લખો યસ it is તો પણ ચાલશે. No it not, not it is not તો પણ ચાલશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે વાત કરી, તમારે બધા જ વિડીયો જોવા હોય તો નવા મિત્રોને ખ્યાલ નહીં હોય તો જણાવી દઉં, Ved Digital Education નામની એપ્લિકેશન છે. ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવશે. તો તમે નાખશો એટલે પેડ કોર્સમાં પેપર સેટ, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારે જે ધોરણમાં જવું હોય ધોરણમાં જાઓ એટલે એના વિષય ખુલે, એમાં પાઠના તમે વિડીયો જોઈ શકશો અને વિડીયો તદ્દન ફ્રીમાં છે. આજની તારીખમાં 2,55,000થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી આ એપ્લિકેશનનો ઉપયોગ કરી રહ્યા છે એક વર્ષની અંદર, તો તમે પણ ઉપયોગ કરો. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પેલું, Who is your class teacher? તો Sangeeta Ben is our class teacher. How many members are there in your family? તો there are 5 members in my family. તમારા ઘરમાં જેટલા સભ્યો હોય તમારે લખવાનું 5, 2, 3, 4.
What is the name of your friend? તો my friend name is Nirjala. What is your father's name? My father's name is Kalpeshbhai. How many classroom are there in your school? So there are 22 classroom in my school. પ્રશ્ન 4, નીચે આપેલી ખાલી જગ્યામાં ખૂટતા અક્ષર મૂકો. ટીચર, ઈ એ ઈ અહીંયા, પોલીસ, ડોક્ટર. ક્રિયાને દર્શાવતા શબ્દોની નીચે લીટી દોરો. Samima is singing a song. Rohan is climbing a tree. Pooja is flying a kite. This અને ધેટનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. This is a goat, નજીક છે એટલે જો રાણી દૂર છે તો that is a queen. This is owl, ઘુવડ નજીક છે, મોર દૂર છે, that is a peacock. તો આ રીતે અનુલેખન કરો એટલે તમારે જોઈ જોઈને લખવાનું છે. There is a boy in the picture. His name is Roshan. The sun is shining. I love my school. My cat is small. પ્રશ્ન 8, વાક્યો વાંચો અને કૌંસમાંથી યોગ્ય વ્યવસાયકારોના નામ લખો. I plough the field, farmer. I teach student, teacher. I drive a bus, driver. I make a furniture, carpenter. I cut hair, barber. કૌંસમાંથી યોગ્ય શબ્દ લખો. તો આને શું કહેવાય? ટ્રાયેંગલ. આને કહેવાય રેક્ટેંગલ. ગોળ છે ને કહેવાય રાઉન્ડ. આ લંબચોરસ છે, બરોબર, એટલે રેક્ટેંગલ. ચોરસ છે એટલે સ્ક્વેર. તો આવી રીતે તમારે દર્શાવવાનું છે, બરાબર. તો તમામ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો એટલે આવનાર ધોરણમાં પણ તમને ઉપયોગી થાય. બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.